નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેર congress દ્વારા national_herald_case મામલે શહેર ભાજપ કાર્યાલયનો ઘેરાવ કરવામાં આવ્યો હતો. પોલીસે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરી હતી. બહુચર્ચિત નેશનલ હેરાલ્ડ કેસમાં કોર્ટે ગાંધી પરિવારને રાહત આપી છે. મોદી સરકારના મલિન ઈરાદાઓ અને તપાસ એજન્સીઓના દુરુપયોગ છતાં કોર્ટે ગાંધી પરિવારને ન્યાય આપતા bhavnagar ખાતે congress પક્ષ દ્વારા શહેર ભાજપ કાર્યાલય સમક્ષ dekhavo કરવામાં આવ્યા હતા.
ભાજપ તેરી તાનાશાહી.
congress પક્ષના કાર્યક્રમને અનુલક્ષીને પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો.
સત્યમેવ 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 ભાજપ, ભાજપ.
પોલીસ દ્વારા dekhavo કરી રહેલા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી.